ભરૂચ જિલ્લા ચેસ એસોસિએશન દ્વારા પ્રજ્ઞાચક્ષુ માટે ચેસ સ્પર્ધાનું આયોજન કરાયું. રોટરી ક્લબ ઓફ ભરૂચ ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા તેમજ રોટરી ક્લબ ઓફ ભરૂચ સહિત જિલ્લા ચેસ એસોસિએશનના સહયોગથી એક દિવસીય સમગ્ર ગુજરાતના પ્રજ્ઞાચક્ષુઓ માટે ચેસ સ્પર્ધા યોજાઈ, જેમાં રાજ્યના અલગ અલગ સ્થળોએથી આવેલા બત્રીસ જેટલા પ્રજ્ઞાચક્ષુઓએ ભાગ લીધો. સ્પર્ધામાં પાંચ જેટલા ખેલાડીઓ વિજેતા બનતા તેઓને રોકડ ઇનામ એનાયત કરવામાં આવ્યા, જ્યારે તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ અને ભેટ આપવામાં આવી. સ્પર્ધામાં રોટરી ક્લબ ઓફ ભરૂચના president Rotarian Rachna Poddar, Mukund Rao, general secretary of G C A વીસીએના વિરલ તિવારી અને આમંત્રિતો તેમજ રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Rotary Bharuch Chess Association for the Bharuch અને અ, Gujarat Visually Challenge Association for the ગુજરાતના સહયોગથી આજે અમે એક ચેસ ટુર્નામેન્ટ આયોજન કરેલું છે, જેમાં બત્રીસ પાર્ટિસિપેન્ટ છે. અમે એમાં એકથી પાંચ નંબર આપીશું. આ એક દિવસીય ટુર્નામેન્ટ છે.